સ્પર્ધાત્મક પરીક્ષામાં દર્પણ આકૃતિ એ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. ધ્યાનપૂર્વક તમે જોશો તો પ્રતિબિંબમાં જે વસ્તુ નજીક હોય તેનું પ્રતિબિંબ પણ નજીક હોય અને જે વસ્તુ દૂર હોય તેનું પ્રતિબિંબ પણ દૂર હોય, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. એ દૂર છે તો તેનું પ્રતિબિંબ પણ દૂર છે. કેટલીક હું મહત્વની જાણકારી આપી રહ્યો છું, જેમાં એબીસીડીમાં મૂળાક્ષરો છે તેના કુલ અગિયાર મૂળાક્ષરો એવા છે જેની આકૃતિ અને દર્પણ આકૃતિ બંને સરખી છે. એનું એક ઉદાહરણ આપું તો એ, એ જ રીતે એચ, આઈ, મેં ત્રણ કયા અને તમે આઠ શોધીને અહીં કેપિટલમાં કોમેન્ટ બોક્સમાં લખવાના છે. સ્મોલ એબીસીડીમાં કુલ પાંચ મૂળાક્ષરો એવા છે કે જેની દર્પણ આકૃતિ અને તે બંને સરખા હોય છે. તો એવા કયા છે એ તમે પણ એ પણ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. અહીં તમને થોડા ચિત્રો આપ્યા છે, તેનું પ્રતિબિંબ કેવું રચાશે એ તમે તમારી નોટબુકમાં પ્રેક્ટિસ કરો. આવા જ વીડિયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.